ગીર અને સિંહોની રોમાંચક દુનિયામાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે હું આપને ત્રણ વિડીયો બતાવવાનો છું. savarkundla, ખાંભા અને ધારીના આ ત્રણ વિડીયો છે. આ દ્રશ્ય છે સાવરકુંડલાના સેંજળ ગામનું, જ્યાં રોડના કાંઠે જ સિંહ શિકારને પોતાના કબજામાં લઈ અને જુઓ પોતાની તાકાતને કેવી રીતે બતાવી રહ્યો છે. સિંહની વિશેષતા એ છે કે એ પોતાનાથી મોટા પ્રાણીનો શિકાર કરે છે અને એક જ પંજાથી એ ચોપગા પ્રાણીને ધરાશાયી કરી શકે એમ હોય છે. અને હવે અમરેલી જિલ્લાના ધારી નજીકના મોરજર ગામનું આ દ્રશ્ય તમે નિહાળો, જ્યાં બબ્બે સિંહો સંગાથે આવે છે. અને સિંહો ગામમાં આવે એટલે પહેલાં તો આ કંઈ જંગલ તો છે નહીં, એટલે કોઈ પણ ગામમાં આવતા પહેલાં એ પરિસ્થિતિનું નિરીક્ષણ કરે છે. અને ખાસ તો એ ગામમાં એટલા માટે આવતા હોય છે કે કોઈ રઝળતા ઢોરનો શિકાર એમને મળી જાય તો એમને મિજબાની થઈ જાય. પરંતુ એ આમ તેમ જુએ છે, પહેલાં તો પોતાની સલામતીનું ધ્યાન રાખે કે કોઈ એમને નિહાળતું તો નથી ને. અને આ દ્રશ્ય તમે જે જોઈ રહ્યા છો એ ખાંભાના રાયડી ગામનું છે, જ્યાં પાંચ પાંચ સિંહો ગામની બજારમાં લટાર મારવા નીકળે છે. આ ગામ એ છે કે બે દિવસ પહેલાં પણ ત્યાં સિંહો આવ્યા હતા. અને હવે ગામમાં જ્યારે સિંહો આવે છે એ દ્રશ્યો કેમેરામાં એટલા માટે કેદ થાય છે કે મોટાભાગના ગામોમાં સીસીટીવી હોય છે અને એટલા માટે જ આપણને જંગલના રાજાના રાત્રિ પરિભ્રમણના દ્રશ્યો જોવા મળી શકે છે. આ ચેનલને રસપૂર્વક નિહાળતા સિંહ અને ગીરના વન્ય પ્રેમીઓને વિનંતી છે કે જો તમે આ ચેનલને નિહાળો છો અને હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તમે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આ પ્રકારના આપણી જે ધરોહર છે એમને દૂર દૂર સુધી અને ખાસ કરીને નવી પેઢી સુધી પહોંચાડવામાં પ્રોત્સાહન મળે. હવેનો જે આ વિડીયો છે એ પણ કુદરતની અજીબો ગરીબ કમાલનો વિડીયો છે. તમે જે નિહાળી રહ્યા છો એ પાણીનો ધોધ જામકંડોરણા પાસેના ઉજળા ગામના એક ખેતરમાં છૂટ્યો છે.
શહેરના
બાળકો, તરુણો કે યુવાનોને તો આવા દ્રશ્યો ક્યારેય જોવા મળતા નથી, અથવા તો આવા દ્રશ્યો શા માટે સર્જાય છે અને એને સામે નજર સામે જોવાની કેવી મજા હોય છે એનો ક્યારેય અંદાજ આવતો નથી. ખેર, આ તો કુદરતની વાત છે. કુદરતને નિહાળવા માટે કુદરતની નજીક રહેવું પડે છે અને ખાસ કરીને જ્યારે વરસાદ આવે ત્યારે કુદરતના ભાત ભાતના રંગ આપણને જોવા મળે છે. એમાં જ્યારે હરિયાળી છવાઈ જાય તો આપણી આંખોને ખૂબ જ શીતળતા મળે, પણ ક્યારેક ક્યારેક કુદરત ક્રૂર પણ બને છે. અને અત્યારે આપણે જે રીતે ઉત્તરાખંડમાં, ઉત્તરાંચલમાં, હિમાચલમાં અને કાશ્મીરમાં વાદળો ફાટવાની વગેરે ઘટનાઓ જોઈએ છીએ અને હમણાં જ તો કેરળના વાયનાડમાં જે પ્રકારે કુદરત રૂઠી અને ભૂસ્ખલન થયું, તો આવી બધી ઘટનાઓ કુદરત આપણને બતાવતી રહે છે. પણ એમાં ક્યાંક ને ક્યાંક માણસ પોતે પણ જવાબદાર હોય છે અને એ જ માણસે સમજવું પડશે કે કુદરત જે છે એમની સાથે તાદાત્મ્ય સાધીને, સંવાદિતા સાધીને આપણે કેવી રીતે આપણું જીવન વિતાવવું જોઈએ, જેથી કરીને કુદરતને, પર્યાવરણને ખલેલ ના પહોંચે. આ સૃષ્ટિ છે એ માત્ર આપણા જ માટેની નથી, આ સૃષ્ટિ ઉપર બધાનો અધિકાર છે. પછી વૃક્ષો હોય, વન્ય પ્રાણી હોય, દરેક જીવોનો અધિકાર છે. આ સૃષ્ટિ એમના માટે બનેલી છે, પરંતુ માનવી જાણે એકાધિકાર ભોગવતો હોય એવી રીતે આ સૃષ્ટિનો પોતાના માટે, પોતાના ફાયદા માટે ઉપયોગ કરે છે, જેના કારણે એક જબરી અસમતુલા થાય છે અને એના જ કારણે આવી દુર્ઘટનાઓ સર્જાતી રહેતી હોય છે. તો આપણે પર્યાવરણનું જતન કરીએ અને કુદરતને બારીકાઈથી સમજવાનો પ્રયત્ન કરીએ તો કુદરત આપણને આપણા લગભગ બધા જ પ્રશ્નો, તમામ સમસ્યાઓનો ઉકેલ આપે છે. આપણે જો કદાચ કોઈ મુશ્કેલીમાં હોઈએ, કોઈ વિચારમાં ખોવાયેલા હોઈએ અને નદી કાંઠે બેસીએ તો નદી પોતે જ એમાંથી આપણને કોઈને કોઈ હલ આપે છે. દરિયા કાંઠે બેઠા હોય તો એમનું જે સુમધુર સંગીત હોય છે, મોજાઓનું જે તરંગો હોય છે, એમાંથી આપણા માનસ પટલમાં કોઈને કોઈ નવો વિચાર સ્ફુરી જતો હોય છે. તો કુદરતની વાત અજીબો ગરીબ છે. આપણે કુદરતના ખોળે જવાનો પ્રયત્ન કરીએ, કુદરતની નજીક જવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, આ ચેનલ જો તમને પસંદ હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો, શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં.